મારું નામ ઇકબાલ ઇકબાલભાઈ છે. 5 નેહરુનગર રૈયા રોડ ઉપર મારા હોટલે આવીને તોડફોડ કરી છે, બરોબર. બાબત એ હતી કે 50 વર્ષ જૂનું મકાન ભાડે ચીઠી છે, એ લોકો ખાલી કરાવવા આવ્યા હતા. આમ આદમી પાર્ટી વાળો એમ જ છે, એનો ભાઈ ઈસુ ડાડો છે, બરોબર, સદામ ગોલી છે. 15-17 જણા કુલ અહીંયા આવ્યા હતા, તોડફોડ કરી, મારા પૈસા લૂંટી ગયા, મારી હોટલની આખી તોડફોડ કરી નાખી છે, લૂંટ કરી છે, બરોબર. ને અત્યારે આવીને એ લોકો એમ કહે છે કે હજી તું કેસ ન કરતો ને અમે તને મારી નાખશી. 250025 નંબરની આમ આદમી પાર્ટીનો સિમ્બોલ લગાડેલો છે એને BMW માં. આમ આદમી પાર્ટીનો નેતા છે, એને આટલો બધો કેમ આમ આદમી પાર્ટી વાળાએ દઈ દીધો છે દોજો કે આવડું આમ આદમી પાર્ટી વાળાએ કેમ આવું કરી દીધું છે કે આવું ઘરે આવીને મારે છે, અમારા લેડીઝને માર્યું છે, બીજું અમારા એક ભાઈને માથા ઉપર પાઇપ માર્યો છે, બરોબર. અમારે ન્યાય ઈ જોઈ છે કે પાછા કરો, ગુચકી કોટ મારો અને અહીંયા અમારા ઘર પાસે, અમારી હોટલ પાસે એનું આ બધાનું સર્કસ કાઢવા જોઈએ અને કાર્યવાહી એવી કરો કે બીજી વાર આ લોકો નામ લેતા બી વિચારે. નુકસાનમાં મારું બહુ નુકસાન થઈ ગયું છે. મારું ફ્રીજ નુકસાન કર્યું છે, મારી અંદર આવીને હોટલમાં નુકસાન કર્યો છે, બરોબર. મારી અહીંયા ગલ્લામાં આવીને ગલ્લામાં તોડફોડ કરી છે, મારા ભાઈને માર્યો છે, બીજા અમારા માણસોને બધાને મારીને વયા ગયા છે, બરોબર. હવે મને એક જ ન્યાય જોઈ છે કે આમ પોલીસ આનામાં મને કડકમાં કડક કાર્યવાહી કરે.